Hello friends, welcome to my channel, your channel Target with Bhavik Maru. Bharat અને ગુજરાતના સંયુક્ત ઇતિહાસની સિરીઝમાં હું bhavik maru આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભણવાનો છે એક અગત્યનો ટોપિક, જેનું નામ છે ભારતમાં થયેલા વિદેશી આક્રમણો. દોસ્તો, આક્રમણ અને ઇતિહાસ આ બંને એકબીજાના પર્યાય છે, કારણ કે ઇતિહાસમાં તમે જોવો છો કે એક વંશ છે એની ચડતી થાય છે ત્યારે નક્કી એક વંશની પડતી થતી હોય છે અને તેની જગ્યા નવો વંશ લે છે. ફરી એક વખત પાછી એ જ વંશની કે જેની ચડતી થઈ અને એણે સરસ મજાનો સમય ભોગવ્યો છે, પાછળથી પાછો એક નવો વંશ આવશે અને એની પડતી કરશે, આની ચડતી આવશે. ઇતિહાસની આ રમતમાં ચડતી પડતી ચડતી પડતી અલગ અલગ વંશોની થઈ, આજ સુધી કોઈ એવો વંશ નથી કે જે ટકી શક્યો હોય. અર્થાત બહુ ઓછા વંશો છે કે જેમણે લાંબો સમય શાસન કર્યું. પરંતુ જ્યારે કોઈ પણ દેશ આઝાદ થાય છે અને ત્યાં આગળ લોકશાહી આવે છે ત્યારે ત્યાં વંશવાદ દૂર થાય છે અને લોકોની દ્વારા લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ શાસન કરતા હોય છે અને પછી ફક્ત ત્યાંનું બંધારણ જ શાસન કરે છે. ભાગ્યશાળી છીએ આપણે કે આપણે આઝાદ ભારતમાં જન્મ લીધો, નહીતર ક્યારે કયા રાજા, નવાબ, સુલતાન છે તેના બળની નીચે આપણે ક્યાંક ને ક્યાંક કચડાઈ ગયા હોત. આજે આપણે ચર્ચા કરવી છે ભારત ઉપર થયેલા વિદેશી આક્રમણોની. પહેલો જ પ્રશ્ન અહીંયાથી એ બને છે કે ભારતમાં સૌપ્રથમ કઈ પ્રજાએ વિદેશી આક્રમણ કર્યું હતું? અને જવાબ આવે છે ફારસી લોકોએ, એકમેનિયન લોકોએ, હખમની લોકોએ, અજમીડ લોકોએ, પાછળથી જેને આપણે ઈરાની કીધા એ ઈરાની લોકોએ. તો દોસ્તો, આ છે એ મહાન શાસક જેને સાયરસ the great કહેવામાં આવે છે. આ સાયરસ the great એણે ફારસી સામ્રાજ્યની શરૂઆત કરી હતી આજના ઈરાનના વિસ્તારમાં. તો તમને એવું થાય કે સર, તો ત્યાં તો પહેલાં ઓલરેડી એક સભ્યતા હતી, અને તમારી વાત સાચી છે દોસ્તો કે આ છે ભારત, ગુજરાત, તમે જોઈ શકો છો અહીંયા આગળ મેસોપોટેમિયા સભ્યતા હતી. દોસ્તો, મેસોપોટેમિયા સભ્યતા છે એ સભ્યતાનો અંત એક વ્યક્તિએ કર્યો જેનું નામ છે સાયરસ the great. અને આ વ્યક્તિ છે એ પોતાને હખમની સામ્રાજ્યનો સ્થાપક કહેવાય છે. દોસ્તો, હખમની છે એને ગ્રીક લોકોએ એકમેનિયન કીધા હતા, કારણ કે ગ્રીક લોકોએ આમની સાથે ખૂબ લડાઈ કરી છે. આપણા ઇતિહાસકારોએ તેને અજમીઢ કીધા છે. આ લોકો પોતાના વિસ્તાર ઉપરથી ફારસી કહેવાય છે. તમે આ વર્ડ સાંભળ્યો છે, પર્શિયન એમ્પાયર, તો મૂળ વર્ડ છે પર્શિયન, આપણે એને ફારસી કીધા. અને પાછળથી આ વિસ્તારનું નામ ઈરાન પડ્યું એટલે આપણા ઇતિહાસકારોએ આ લોકોને ઈરાની પણ કીધા છે. ઈસવીસન પૂર્વેની પાંચમી છઠ્ઠી સદીમાં મેસોપોટેમિયા સભ્યતાનો અંત થાય છે અને ત્યાં આગળ ફારસી સામ્રાજ્યની શરૂઆત થાય છે અને એ શરૂઆત કરે છે સાયરસ the great. ઇતિહાસમાં બહુ ઓછા લોકોને the great લાગેલું છે. Ashoka the Great, Akbar the Great, Cyrus the Great, Alexander the Great. અને આ જ વંશમાં એક ડરાયસ કરીને શાસક આવશે, એ ડરાયસ the great. બહુ ઓછા લોકોને મળેલું છે ધ ગ્રેટનું બિરુદ. દોસ્તો, મેસોપોટેમિયાનો અંત કયા સામ્રાજ્યએ કર્યો? તો આમાંથી કોઈ પણ એક તમે ટીક કરી દેશો. ભારત ઉપર સૌપ્રથમ વખત વિદેશી આક્રમણ કઈ પ્રજાએ કર્યું? તો તમે આ ટીક કરી દેજો. દોસ્તો, આ સામ્રાજ્ય છે એ જેટલો પણ કલર દેખાય છે, એટલે કે યુરોપ, આફ્રિકાનો વિસ્તાર, ઇજિપ્ત આખું, આ બધો એશિયાનો સંપૂર્ણ વિસ્તાર, અહીંયા છે એક ભારત સુધી તમે જોઈ શકો છો, બરોબર છે. અહીંયા આગળ you can see આ આપણું છે તક્ષશિલા, અહીંયા આગળ આ ગુજરાતનો વિસ્તાર છે. એટલે આપણા સિંધુ નદીની પેલે પારનું બધું જ સામ્રાજ્ય યુરોપ સુધી જોઈ લેજો. સિંધુ નદીની પેલે પારનું બધું જ યુરોપ સુધીનું જે શાસન છે, એટલા મોટું શાસન જમાવવામાં આ લોકો સફળ થયા હતા. કહેવાય છે કે એ વખતે વિશ્વની અડધી વસ્તી ઉપર આ લોકો શાસન કરતા હતા. યસ, આટલું મોટું સામ્રાજ્ય કોઈ નહોતું બનાવી શક્યું જે એણે બનાવ્યું હતું. પાછળથી આ સામ્રાજ્યનો અંત સિકંદર કરશે અને આ સામ્રાજ્ય છે એનાથી પણ વધારે વિસ્તારમાં સિકંદર થોડા જ સમય માટે શાસન કરશે, કારણ કે સિકંદરનું મૃત્યુ બહુ જલ્દી થઈ જાય છે અને એનું સામ્રાજ્ય વિભાજિત થઈ જાય છે. પરંતુ ફારસી લોકોએ વર્ષો સુધી આટલા મોટા સામ્રાજ્ય ઉપર શાસન કર્યું હતું. ઈરાની એટલે કે ફારસી આક્રમણ. ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીમાં ઈરાનીઓ એટલે કે ફારસીઓએ સર્વપ્રથમ વખત પોતાના સાયરસ the great નામના શાસક દ્વારા ભારતના સિંધ વિસ્તાર ઉપર આક્રમણ કરવામાં આવે છે. પરંતુ દોસ્તો, યાદ રાખજો કે તેનું આક્રમણ સફળ નથી થતું અને તેને હારીને પરત ફરવું પડે છે. દોસ્તો, આ લોકોએ આપણને એક શબ્દ આપ્યો, કે આ જે સિંધુ નદી છે એને એ લોકો સિંધુ ન બોલી શક્યા. એ લોકોએ હિન્ડસ એટલે કે હિન્ડસ અને એ જે પ્રજા રહી છે, બરોબર છે, જે આ નદીના કિનારે જે પ્રજા રહી છે એમને હિન્દુ કીધા, એ સ ન બોલી શક્યા. આગળ જતા થોડા જ વર્ષો પછી અહીંયા આગળ યુનાની આક્રમણ થશે અને એ લોકો એચને સાયલેન્ટ કરશે, એટલે એ લોકોએ ઇન્ડસ કીધું અને આ વિસ્તારને પાછળથી ઇન્ડિયા નામ મળ્યું. તો આ બધા બહુ નામ જૂના છે. હિન્દુ શબ્દ આપણને આપનાર પ્રજાનું નામ પૂછાય તો લખી નાખજો ફારસી સામ્રાજ્ય. પ્રાચીન ઇતિહાસમાં ફારસના રાજા સાયરસ બીજા એટલે કે સાયરસ the great દ્વારા પહેલી વખત ભારત ઉપર આક્રમણ થયું, તેને પ્રથમ વિદેશી આક્રમણ કહેવાય છે. પરંતુ મેં કીધું એમ તે સફળ રહ્યો ન હતો, ખાસ યાદ રાખજો. આમના વંશને એકમેનિયન, હખમની, અજમીઢ, પર્શિયન વગેરે તરીકે આપણે ઓળખીએ છીએ. આ એ જ વંશ છે કે જેણે વર્ષો જૂની મેસોપોટેમિયા સભ્યતા છે એનો અંત કર્યો. સાયરસ બીજાએ ઈસવીસન પૂર્વે પાંચસો અઠ્ઠાવનથી ઈસવીસન પૂર્વે પાંચસો ઓગણત્રીસ વચ્ચે ગેડ્રોસિયા અથવા તો મકરાનના રસ્તે, બરોબર છે, ગેડ્રોસિયા, આ છે આર્કોશિયા, બરોબર, ત્યાર પછી આ છે એવું પાછળથી બે બેક્ટેરિયા જેનું નામ પડ્યું, અને અહીંયા આગળ ગેદ્રોસિયાના માર્ગે તેણે ભારત ઉપર આક્રમણ કર્યું હતું, પરંતુ તે નિષ્ફળ રહ્યો હતો. સાયરસ બાદ તેનો એક પુત્ર કેમ્બેસિસ આવે છે, એને ભારતમાં જીતવામાં કોઈ ખાસ રસ ન હતો. આ સામ્રાજ્યનું એક મેપ તમને હું બતાવવા માંગુ છું કે કેટલા મોટા વિસ્તારમાં ફારસી લોકોએ શાસન કર્યું હતું. આ મૂળ વિસ્તાર છે કે જ્યાંથી ફારસી લોકો છે એમનું ઉદ્ભવ થયો હતો, અને અહીંયા જ છે પર્સિપોલિસનો વિસ્તાર કે જેમની એક કેપિટલ હતી. ધીરે ધીરે આ લોકો જીતતા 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 આજનો જે સાઉદી અરેબિયાનો વિસ્તાર છે એ બધું જ જીતતા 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 આખું એશિયાનો વિસ્તાર છે એ જીતતા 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 અહીંયા થ્રેસ છે, એટલે કે જે સિકંદર જે વિસ્તારમાં આવતો હતો ગ્રીસના, બરોબર, એ ગ્રીસ અને થ્રેસ આ બંને છે એણે જીતી લીધું. આ વિસ્તાર તમે જોઈ શકો છો સિકંદરના પિતાનો છે મેસિડોનિયા, સિકંદરનો વિસ્તાર. જ્યાં સુધી અહીંયા સુધી હતા એશિયા સુધી, ત્યાં સુધી કોઈને તકલીફ ન હતી, પરંતુ હવે એ લોકો ગ્રીસના વિસ્તારને જીતવા માંડ્યા. ત્યાં રહેલા ગ્રીક લોકોએ કોઈ દિવસ કોઈની નીચે ગુલામી નહોતી ભોગવી, પરંતુ ધીરે ધીરે ગ્રીસના ઘણા બધા રજવાડાઓને ફારસી લોકો જીતતા ગયા અને એમની પાસેથી ખંડણી વસૂલતા ગયા. એક સમયે એટલી બધી ખંડણી વધારી દેશે કે એક વ્યક્તિ રિવોલ્યુશન લાવશે સિકંદર. અને આટલું એવું નાનું રાજ્ય આટલા મોટા વિશાળ રાજ્ય છે તેને હરાવવામાં સફળ થાય છે. એટલા જ માટે કહેવાય છે nothing is impossible in this world. જો તમે કંઈ નક્કી કરો છો તમારી લાઈફમાં કંઈક બનવાનું, કંઈક કરવાનું, કંઈક જીતવાનું, અને તમારી મહત્વાકાંક્ષા જ્યાં સુધી પૂરી ન થાય ત્યાં સુધી લડવાની તમારામાં તાકાત હોય, તો દુનિયાનો કોઈ વ્યક્તિ કે કોઈ શક્તિ તમને હરાવી નથી શકતી. બસ જોઈએ તો એક જ વસ્તુ, એ છે દઢ મનોબળ શક્તિ, જીત સુધીની મહેનત. કોઈ તમને હરાવી શકતું નથી. તમે જોઈ શકો છો આ ટોટલી જે વિસ્તાર છે એમાં આ મૂળ પર્શિયાનો વિસ્તારનો રંગ છે, ત્યાર પછી આ બધું એનું વિસ્તરણ છે. ધીરે ધીરે એમણે વિસ્તરણ કઈ રીતે કર્યું ઈસવીસન પૂર્વે પાંચસો ત્રીસ સુધીમાં, તો એ અલગ અલગ રંગ છે, એ વિસ્તરણ કરવાના અલગ અલગ સાલ છે, બરોબર. આટલા મોટા વિસ્તારમાં હતું. ભારતનો પણ વિસ્તાર તમે જોઈ શકો છો. આજનું પાકિસ્તાન જે છે ને સિંધની પહેલે પાર, એ બધું એણે જીતી લીધું હતું, સિંધની પહેલે પાર બધું. So that was the story of Persian Empire. બહુ બહુ મોટું સામ્રાજ્ય હતું. હવે સાયરસ the great પછી કેમ્બસિસ આવ્યો. કેમ્બસિસ પછી એનો પુત્ર એટલે કે સાયરસનો પૌત્ર, જેનું નામ હતું ડેરિયસ the first, દરાયસ પહેલો, એને ગ્રેટ કહેવામાં આવે છે, દરાયસ the great. દોસ્તો, આ એ વ્યક્તિ છે કે જેણે ભારતને જીતવામાં પહેલી વખત સફળતા મળી હતી. તો ભારત ઉપર સૌપ્રથમ વખત સફળ આક્રમણ કરનાર વ્યક્તિનું નામ તો આવશે ડેરિયસ ફર્સ્ટ. અને ભારત ઉપર વિદેશી આક્રમણ કરનાર પ્રથમ વ્યક્તિનું નામ પૂછે તો સાયરસ the great, આના દાદા, યાદ રાખજો. પણ એ અસફળ રહ્યા હતા, આ સફળ રહ્યો. સાયરસ the great છે એણે વિજય મેળવ્યો એ એના અભિલેખો બેહુસ્તુન, પર્સિપોલિસનો મૂળ અભિલેખ, પછી નક્રોસ્તમ વગેરે અભિલેખમાંથી આપણને પ્રૂફ મળે છે કે હા, એણે આ વિસ્તાર જીત્યો હતો. અને એણે જીતેલા વિસ્તારમાં ભારતનો સિંધ પ્રાંત છે એના કુલ વીસ વિસ્તાર જે હતા, વીસ ક્ષત્રપ, આ લોકો ક્ષત્રપ કહેતા ક્ષેત્રને, તો વીસ પ્રાંત એટલે કે વીસ ક્ષત્રપોમાંથી એક ક્ષત્રપ એનું સિંધ હતું. કહેવાય છે કે ત્રીસ ટકા જેટલું ટેક્સ તો ખાલી સિંધમાંથી ઉઘરાવતા હતા આખા સામ્રાજ્યનો. એટલું આ સોનાથી ભરેલું હતું ને એટલું જ એ વખતે આપણો જે સિંધ વિસ્તાર છે એ ખૂબ ધનવાન હતો. આ વસ્તુ યાદ રાખજો. હવે સરાયસ સોરી ડરાયસ the great છે એને સાહિત્ય, સ્થાપત્ય, ઇતિહાસ વગેરેમાં રસ હતો. એટલે એમણે ત્યાં આગળ એની એના દાદાઓની બધી વાર્તાઓ સાંભળ્યા પછી એને ખબર પડી કે વર્ષો પહેલાં આપણે અહીંયા આગળ મેસોપોટેમિયા કરીને એક સભ્યતા હતી. એટલે એણે એનું બધી શોધખોળ શરૂ કરી. આ શોધખોળમાં એને ખબર પડી કે આ મેસોપોટેમિયા છે એનો સંબંધ એક મેલુહા કરીને એક સભ્યતા સાથે હતો, જેને આપણે આજે સિંધુ ખીણની સભ્યતા કહીએ છીએ. અને એણે એ જાણ્યું કે મેલુહા સભ્યતા છે એ સિંધુ નદી છે એના કિનારે હતી.
તો શું ખરેખર એ સભ્યતા પણ હજી જીવે છે? જેમ આપણી મેસોપોટેમિયાનો અંત થઈ ગયો એમ એનો અંત થઈ ગયો કે હજી છે? એ જાણવા માટે તેણે એક ગ્રીક ગુલામ કે જે વિદ્વાન હતો, ગ્રીક જીતી લીધું હતું ને ગ્રીસ, તો ગ્રીસ ગુલામ કે જે વિદ્વાન હતો એને એણે એની નોકરીમાં રાખ્યો હતો. એનું નામ હતું સિલક્સ. આ સિલક્સ છે એને એવું કીધું કે જા સિલક્સ, તું આ સિંધુ નદીના કિનારે અને જાણ કે શું ત્યાં હજી પણ સિંધુ ખીણ સભ્યતાના લોકો રહે છે અથવા તો એ સભ્યતાના કોઈ પુરાવા છે. સિલક્સ એ વ્યક્તિ હતો કે જેણે ડેરાયસ એટલે કે ડેરિયસ પહેલો, દારા પ્રથમ છે, એના કહેવાથી ભારતમાં પ્રથમ વિદેશી યાત્રાળુ તરીકે અહીંયા આવે છે અને શું શોધવા? સિંધુ ખીણની સભ્યતા શોધવા. આવા પ્રશ્નો જીપીએસસી ક્લાસ વન ટુ પૂછી નાખે છે. કાલ સવારે ક્લાસ થ્રી પણ પૂછાઈ જાય તો નવાઈ નહીં. આપણને બધું આવડવું જોઈએ. જીસીઈઆરટી, એનસીઈઆરટી, નાયોસ કે કોઈ પણ પુસ્તક હોય, પરીક્ષા પૂછતી નથી કે ક્યાંથી પ્રશ્ન નીકળશે, એ સીધા પ્રશ્નો પૂછે છે. આપણે તૈયાર રહેવાનું ઇતિહાસ સંપૂર્ણ ભણીને, અને કાંઈ અઘરું પણ નથી, બરોબર? ચલો, તો સિંધુ ઘાટી સભ્યતાની શોધખોળ માટે સિલેક્સ કરીને એક વ્યક્તિને અહીંયા મોકલ્યો હતો. સાયરસ ધ ગ્રેટનો પૌત્ર ડેરિયસ એટલે કે દારા પહેલો ઈસવીસન પૂર્વે પાંચસો અઢારમાં સિંધુ ઘાટીને જીતી લે છે. ઈરાની અભિલેખોમાં સિંધુને હિન્દુ નામ આપવામાં આવેલ છે. હેરોડોટસ અનુસાર, હેરોડોટસ જે પાછળથી એક મહાન ઇતિહાસકાર આવશે, જે પુસ્તક લખશે એટલે ફાધર ઓફ હિસ્ટ્રી કહેવાય. સિલેક્સે પુસ્તક નહોતું લખ્યું, પણ પાછળથી એક હેરોડોટસ આવશે, એણે પુસ્તક લખ્યું હતું. એ પુસ્તક મુજબ દોસ્તો, સિંધ પ્રાંત ડેરિયસનું વીસમું પ્રાંત હતું, એટલે કે કુલ વીસ પ્રાંત હતા એમાંનું એક હતું. અને એક સમયે ડેરિયસે પોતાના એક વહાણવટી એટલે કે જે વહાણ ચલાવતા હોય એમાંના એક વિદ્વાન સ્કોપ્લેક્સ છે એને સિંધુ નદીના પશ્ચિમ વિસ્તારમાં મોકલ્યો હતો. તો સિલેક્સ અને સ્કોપ્લેક્સ આ બંનેને તેણે ભારતમાં સિંધુ ઘાટી સભ્યતાની શોધખોળ માટે મોકલ્યા હતા. હવે જેમ મેસોપોટેમિયાનો અંત કરી અને હખમની પારસી ફારસી લોકો છે એમણે પોતાની વિજય કરવી, એ જ રીતે એનું પતન કરવાવાળો પણ પેદા થઈ જાય છે. ઇતિહાસમાં કોઈ ટકી નથી રહેતું, એનું નામ ઇતિહાસ છે. શેર પે સવા શેર મિલ હી જાતા હૈ. અને પછી સિકંદર છે એ આ વંશ છે એનો અંત કરશે. ખાસ કહી દઉં દોસ્તો કે તમને ઘણી વખત એવું થાય કે ભાઈ મેસોપોટેમિયાના લોકો અથવા તો ઈરાન આ શબ્દ બોલીએ એટલે તમને એમ જ થાય કે શું તે વખતે આ બધી જે શાસકો હતા એ મુસ્લિમ ધર્મના હતા? ના દોસ્તો, મુસ્લિમ ધર્મની શરૂઆત ખરેખરી આમ જોવા જાઓ તો તમને બધાને જ ખબર છે કે ઈસવીસન છસો બાવીસમાં મોહમ્મદ પૈગંબર સાહેબ છે એ હિજરત કરે છે, હિજરી સંવત, અને ત્યાર પછી છસો બત્રીસમાં એમનું નિધન થાય છે. તો સાતમી સદીમાં પૈગંબર સાહેબ દ્વારા મુસ્લિમ ધર્મની શરૂઆત થઈ. તો એ પહેલાંના આ જે લોકો હતા, બરોબર છે, તો એ બધા લોકો તો એ ત્યાંની સ્થાનિક કોઈ રિચ્યુઅલ્સ મુજબના પોતાના ધર્મો હતા અને એ બહુ ઈશ્વરવાદમાં માનતા હતા, કેમ કે બહુ બધી એ લોકોની મૂર્તિઓ મળી છે કે જેમાં એ લોકો એક કરતાં વધારે દેવી દેવતાઓને પૂજતા પણ હતા. સિકંદરે ભારત ઉપર આક્રમણ કર્યું એ પહેલાંની એક ઘટના છે દોસ્તો, જે મારે તમને કહેવી જરૂરી છે. મેં તમને કીધું એમ કે ગ્રીસનો જે વિસ્તાર છે, બરોબર, ત્યાં આગળ ફારસી લોકો આક્રમણ કરવા માંડ્યા હતા અને એ સિકંદરથી સહન ન થયું. સિકંદરે જીતતું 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 આગળ વધવાનું શરૂઆત કરી. એ વખતે ત્યાં આગળ એક નબળો રાજા હતો જેનું નામ ડરાયસ ત્રીજો. આ ડરાયસ ત્રીજા સાથે એણે યુદ્ધ કર્યું અને ફારસી સામ્રાજ્યને હરાવ્યું હતું. આ યુદ્ધનું નામ છે દોસ્તો બેટલ ઓફ ગોગામેલા. અને એણે બીજી પણ એક બેટલ જીતી હતી, બેટલ ઓફ અરબેલા. આ બે યુદ્ધ એણે જીત્યા હતા. ઈસવીસન પૂર્વે ત્રણસો ત્રીસ એકત્રીસમાં આ બંને યુદ્ધો એણે જીત્યા અને સંપૂર્ણ ફારસી સામ્રાજ્યને પોતે જીતી લેવામાં સફળ થાય છે. ત્યાર પછી એ આગળ આવીને ઈસવીસન પૂર્વે ત્રણસો છવ્વીસમાં ભારત ઉપર પણ આક્રમણ કરશે. તો Sikandar the great, Alexander the great છે એ ડરાયસ ત્રીજાને ગોગામેલા અરબેલાના યુદ્ધમાં હરાવી ફારસ સામ્રાજ્યને ઈસવીસન પૂર્વે ત્રણસો એકત્રીસમાં સંપૂર્ણ રીતે જીતી લે છે, ત્રણસો એકત્રીસ ત્રીસમાં. હવે એ પહેલાંની એક ઘટના કહી દઉં કે આ વંશમાં એક જર્જીસ કરીને શાસક થઈ ગયો. તમે હોલિવૂડનું થ્રી હંડ્રેડ મૂવી જોજો, એમાં ફારસી સામ્રાજ્ય અને ગ્રીક લોકો વચ્ચેના યુદ્ધની સ્ટોરી છે, બેટલ ઓફ થર્મોપોલીની. પરંતુ યાદ રાખજો કે આ જર્જીસ છે એણે ભારતના પ્રાંતમાંથી બહુ બધા ભારતીયોને ગ્રીક લોકોની સામે લડવા માટે પોતાના સૈન્યમાં જોડ્યા હતા. તો જર્જીસે ભારતીય પ્રાંતોનો, એમાં જર્જીસને જ બતાવ્યો છે થ્રી હંડ્રેડ મૂવીમાં, ભારતીય પ્રાંતોનો ઉપયોગ સૈન્ય ભેગું કરવા કર્યો હતો. અહીંના સૈનિકો સૌપ્રથમ યુનાન એટલે કે ગ્રીકના શત્રુઓ, દુશ્મનો સામે લડવા માટે મોકલવામાં આવ્યા હતા, એટલે ભારતના લોકોને. હેરોડોટસે એની ચર્ચા પણ કરી છે. ડેરિયસ ત્રીજાએ ભારતીય સૈનિકોને ભેગા કરી સિકંદર સામે લડવા મોકલ્યા, પરંતુ સિકંદર છે એ આ વિસ્તારમાં વિજયી થાય છે અને આ સામ્રાજ્ય છે એનો અંત આવે છે. તો આજે ઈરાની આક્રમણ થયું ભારત ઉપર, તો એના પ્રભાવ શું છે એની ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. દોસ્તો, હું તમને પહેલાં એક ફોટો બતાવવા માંગુ છું. આ શું છે? સ્તંભલેખ. તો પહેલી જ વસ્તુ અહીંયાથી કહું તમને કે પરીક્ષામાં પૂછાય કે અશોકે કઈ પ્રજાની સંસ્કૃતિથી અનુસરીને પોતાના સ્તંભલેખ અને શિલાલેખો કોતરાવ્યા છે? તો દોસ્તો, અશોકની પહેલા વર્ષો પહેલા કોણ થઈ ગયા? ફારસી સામ્રાજ્યના શાસકો, મેસોપોટેમિયાના શાસકો. આ શાસકો એક પથ્થર ઉપર સ્તંભ બનાવરાવી અને તેમાં લખાણ કરતા હતા. વિશ્વનો સૌપ્રથમ કાયદાનો કોડ, કાયદાનો લેખ આપણને ક્યાંયથી મળી આવતો હોય તો એ હમ્મુરાબી કોડમાં મળી આવે છે. અને હમ્મુરાબી એ એક મેસોપોટેમિયાની સભ્યતા જે થઈ ગઈ એનો એક શાસક હતો. પાછળથી ફારસી સામ્રાજ્ય કહેવાયું એ વિસ્તાર, એટલા માટે ફારસી એક શાસકનો કોડ છે. અઢળક ડરાયસ દ્વારા, ડરાયસ છે એને દ્વારા અઢળક સ્તંભલેખો કોતરાવ્યા હતા અને ડરાયસના સ્તંભલેખ અને શૈલલેખોથી પ્રભાવિત થઈને જ અશોકે પોતાના શિલાલેખ કોતરાવ્યા હતા. તો આ વસ્તુ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. ઈરાની લોકો છે એમની અમુક જે મુદ્રણ કળાઓ હતી એ પણ ભારતના લોકો શીખ્યા હતા એવું કહેવામાં આવે છે. બીજું કે આ આ લોકોની જે લિપિ, જે લખાણ હતી એ લખાણ આપણા ભારતમાં આવી અને ખરોષ્ઠી લિપિ તરીકે પ્રસિદ્ધ થઈ. તો ઈરાનીઓના આક્રમણથી ખરોષ્ઠી લિપિ અને એમની અરમાઇક લિપિ છે એનો પ્રચાર ભારતમાં થયો. બે લિપિનો પ્રચાર ભારતમાં ઈરાની આક્રમણના પ્રભાવથી થાય છે. શિલાલેખ કોતરવાની શરૂઆત પણ ઈરાની લોકો દ્વારા જ ભારતમાં થઈ અને વિદેશી વેપાર પણ પહેલી વખત ખૂબ વધ્યો હતો. એક મત મુજબ ફારસના એક શાસક હમ્મુરાબીએ વિશ્વનો પ્રથમ કાયદાનો એક સ્તંભ કોતરાયો હતો, જેને હમ્મુરાબી કોડ તરીકે આપણે જાણીએ છીએ. અને એ પછી ભારતના શાસકોએ પણ આગળ આગળ મજાના સુંદર મજાના સ્તંભો કોતરાવ્યા હતા. એવું પણ માનવામાં આવે છે કે મહાન અશોકે ફારસી રાજાઓના આ સ્તંભોથી પ્રેરાઈને ભારતમાં શિલાલેખ અને સ્તંભલેખ કોતરાવાની શરૂઆત કરી હતી. ભારત અને ઈરાનનો આ સંપર્ક અંદાજિત બસો વર્ષ સુધી જળવાઈ રહ્યો હતો. શાંતિથી આ લોકો રહેતા હતા. સમાધાન હતું. પૌરવસ કેવા પૌ પૌ પતંગનો પૌરવસ એ વખતે ભારતમાં શાસન કરતા હતા, જ્યારે ફારસી લોકો ત્યાં શાસન કરતા હતા. બરોબર? કેમ કે તમને ખબર જ છે કે અહીંયા આગળ શું ચાલતું હતું? તો કે અહીંયા આગળ દોસ્તો વૈદિક સભ્યતાનો અંત ભાગ ચાલતો હતો, ઉત્તર ઋગ્વેદ કાલ સભ્યતા ચાલતી હતી ને એ વખતે પૂરું હે ને પૌરવ કહીએ છીએ, તો એ લોકો એ સીમાને સાચવતા હતા, તો એમની સાથે શાંતિના સંબંધો હતા. ભારત અને ઈરાનનો સંપર્ક બસો વર્ષ સુધી જળવાઈ રહ્યો. તેનાથી ભારત અને ઈરાનની વચ્ચે વેપારમાં વૃદ્ધિ થઈ. આ સંપર્કના સાંસ્કૃતિક પરિણામ વધારે મહત્વપૂર્ણ રહ્યા, જેમાં સૌથી અગત્યનું મેં તમને કીધું એ પ્રમાણે કે ઈરાનના લિપિકાર ભારતમાં લખાણનું એક ખાસ રૂપ લાવ્યા, જે આગળ જઈને ખરોષ્ટી લિપિથી પ્રખ્યાત થઈ. ઉદાહરણ તરીકે અશોકના અભિલેખો એ સમયમાં એ વિસ્તારમાં જે કર્યા, સિંધ અને એની આસપાસના વિસ્તારમાં, તો એણે ખરોષ્ટી લિપિમાં કર્યા, કારણ કે ત્યાંની પ્રજા ખરોષ્ટી લિપિ બોલતી હતી, અશોકને ખબર હતી, જાણતી હતી ખરોષ્ટી લિપિ. પછી અરમાઇક લિપિ પણ એણે યુઝ કરેલી છે ઈરાનના વિસ્તારમાં. મૌર્ય વાસ્તુકલા ઉપર ઈરાની પ્રભાવ સ્પષ્ટ રૂપથી જોવા મળે છે. જે મૌર્ય સ્થાપત્ય કળા વાસ્તુકળા છે એમાં આપણને સ્પષ્ટ રૂપે ઈરાની કળા જોવા મળે છે. અશોકે પોતાના સ્મારકોમાં વિશેષ ઘંટ આકારનો ગુંબજ બનાવરાયો હતો. કેટલાક અંશ રૂપે ઈરાની ઉપરથી શીખવા મળે છે. અને મુસ્લિમ સ્થાપત્યમાં પણ ગુંબજ એટલે જોવા મળે છે કે પહેલેથી ફારસી લોકો ગુંબજ બનાવીને ગયા હતા, તો પાછળથી મુસ્લિમ સામ્રાજ્ય ત્યાં જ વિકસ્યું. સૌથી પ્રથમ તો ઈરાન, અરબ અરબ વિસ્તાર એ બધી જગ્યાએ, એટલે એમના જે સ્થાપત્યો છે મુસ્લિમ ધર્મના એમાં પણ આપણને સરસ મજાના ગુંબજ જોવા મળે છે.
બીજું દોસ્તો, ઈરાનથી એટલા બધા પ્રભાવિત હતા મૌર્ય શાસકો કે ફારસી સામ્રાજ્યના જે રાજાઓ વાળ ધોતા હતા એની એક વિધિ હતી, મુકુટ પહેરવાની એક વિધિ હતી, વાળ ઓળવવાની સ્ટાઇલ હતી. આ બધી ચંદ્રગુપ્ત મૌર્યએ વિકસાવી હતી. તો એ કોના પ્રભાવથી? ઈરાની શાસકોના પ્રભાવથી. અશોકના શાસનકાળની પ્રસ્તાવના અને તેમાં ઉપયોગ કરવામાં આવેલા શબ્દોમાં પણ ઈરાની સ્ટાઇલ દેખાય છે. કેટલાક વિદ્વાનોની માન્યતા છે કે ઈરાન અને ફારસી ચાંદીના સિક્કા સિગ્લોઈ હતા. શું નામ હતું? સિગ્લોઈ. એ લોકોના સિક્કાને સિગ્લોઈ આપણે કહેતા. તો એના આધારે જ ભારતમાં સૌપ્રથમ વખત મુદ્રાની ચલણ ચલણ શરૂઆત કરવામાં આવી. બરોબર, ખાસ યાદ રાખજો, મગધ સામ્રાજ્યમાં જે મુદ્રણ કળાવાળા સિક્કા જે હતા એ આપણે ઈરાની પ્રભાવથી આવ્યા. પાછળથી મૌર્યએ સરસ રીતે એમાં ફેરફાર લાવ્યા. પાછળથી યુનાની સિકંદરના સિક્કાઓ છે એને જોઈને એ મુદ્રણ કળામાં ખૂબ વિકસે વિકાસ કર્યો. તો આપણે ઈરાની અને યુનાની આ બંને ભલે આક્રમણ થયા, પણ એમાંથી ઘણું બધું શીખ્યા પણ છીએ. ફારસી સુવર્ણ મુદ્રા છે એને ડેરિક કહેવાય. શું કહેવાતું એ જમાનામાં? ડેરિક. ફારસી સોનાના સિક્કાને ડેરિક કહેવાતું હતું. સુવર્ણ મુદ્રાની સરખામણીએ ચાંદીની મુદ્રાનું ચલણ વધારે હતું. ઈરાની એટલે કે પારસી આક્રમણોના કારણે ભારતીય રાજાઓમાં સામ્રાજ્યવાદી વિચારની ભાવના પણ પ્રબળ થઈ. કેમ કે એ પ્રજા છે એ ખૂબ સામ્રાજ્યવાદી હતી, એટલે ભારતના લોકોને એ થયું કે મોટું જેટલું સામ્રાજ્ય એટલું વધારે શાસન કરી શકાય. તો આવી રીતે અહીંયા આગળ આ આપણને જોવા મળે છે ઈરાની આક્રમણ અને એના લોકો સાથેનો મેળાપથી થયેલો આપણનો સ્વભાવ, એનો ફાયદો. જય હિન્દ. Thank you.